આપણે મુખ્ય મહેમાન શ્રી આબિદ ખાન એ બિહારી, સરપંચ શ્રી ઉમરેચા ગ્રામ પંચાયત, શ્રી વાલુભાઈ આર ચૌધરી, ભૂતપૂર્વ તાલુકા ઘટક સંઘ પ્રમુખ તથા સરપંચ શ્રી નાદોત્રા ગ્રામ પંચાયત, સંજયભાઈ પટેલ, આચાર્ય શ્રી પે કેન્દ્ર શાળા નોદોત્રા, કેતનભાઈ વાણિયા, સીઆરસી નાદોત્રા, ગણપતભાઈ પરમાર, પૂર્વ આચાર્ય શ્રી નાદોત્રા પગાર કેન્દ્ર શાળા, માનજીભાઈ ચૌધરી, પૂર્વ આચાર્ય શ્રી નાદોત્રા પગાર કેન્દ્ર શાળા.
तू बड़ा महान है। पृथ्वी के लाल तेरा हिमगिरि सा बाल, तेरी भ्रुकुटी में तांडव का ताल है। निज को तू जान, निज को तू जान जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है। मनुष्य तू बड़ा महान है।
પણ આપણે તાળીઓથી વધાવીશું. ભૂતપૂર્વ આચાર્ય શ્રી નાદોત્રા શાળા, જેમને ફૂલછડી અને શાલ દ્વારા સન્માન કરશે શીર ખાનભાઈ બિહારી. આ પ્રસંગને આપણે તાળીઓથી વધાવીશું. ઉપ શિક્ષક શ્રી ગીડાસણ પ્રાથમિક શાળા.
Mixed by DJ Jigar Thakor Jaska.
કરશે દલસંગજી નહેરુજી, માજી સરપંચ શ્રી. યાસીનભાઈ શેખ, જૂની પાલડી આચાર્ય શ્રી ને ફૂલછડી અને શાલ દ્વારા સ્વાગત.
અચ્છા.
દુલાજી ઠાકોર. ફૂલછડી અને શાલથી સન્માન કરશે.
अच्छा।
આ પ્રસંગને આપણે તાળીઓથી વધાવીશું. શ્રી શાળા પરિવાર, નાનકડો શાળા પરિવાર હોવા છતાં પણ એક સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. આ પ્રસંગને આપણે તાળીઓથી વધાવીએ. એક શિક્ષકનું ગામ સન્માન કરવા જઈ રહ્યું છે, આનાથી રૂડો કોઈ અવસર ના હોઈ શકે. નાની શાળા અને બધા જ બાળકો માળા સુંદર અભિગમ સાથે સાહેબશ્રીનું સન્માન કરવા જઈ રહ્યા છે બાળકો. દીક્ષાંત સમારોહમાં ગુરુને વંદન એવું સુંદર મજાનું દ્રશ્ય આપણી સમક્ષ મૂક્યું છે આ બાળકોએ.
મિલનસાર સ્વભાવના કારણે ક્યારે પણ એમણે કોઈ પણ તકલીફ ભોગવી નથી. વળી ભાઈશ્રીનો સ્વભાવ અને કામ કરવાની પદ્ધતિ પણ ખૂબ સારી અને એના પ્રતિભાવ રૂપે ગામના બધા આટલા બધા માણસો, આટલા બધા ગામ લોકો, એમના કુટુંબીજનો અને સર્વ અહીંયા પધાર્યા એમના ભાવદર્શન કાર્યક્રમમાં, તો ખૂબ ખૂબ સારું કહેવાય. હવે ભાઈશ્રી વિશે વધારે કંઈ બોલવાની જરૂર નથી, કારણ કે એમનું કામ જ બોલતું હોય છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે "Speak less, work more, your work speak for you." તમે ઓછું બોલો, કામ વધારે કરો, તમારે બોલવાની જરૂર નહીં પડે, પણ તમારું કામ બોલશે. એટલે ભાઈશ્રીનું કામ બોલે અને એ રીતે અહીંયા આપણે જોઈએ છે કે ખૂબ ગામ લોકો ભાવ વિભોર થઈને એમને વિદાય આપવા માટે અહીંયા આવ્યા છે, એટલે એ એમનું કામ જ બોલે છે. વધુમાં ભાઈશ્રી નિવૃત્ત થાય છે ત્યારે તેમના જીવનમાં
સાહેબ તથા ગેડાસન આચાર્ય આશાબેન તથા ફલજીભાઈ સાહેબ તથા અમૃતભાઈ તથા અમારા સીઆરસી કેતનભાઈ સાહેબ તથા જૂની પાલીના આચાર્ય શ્રી હસનભાઈ સાહેબ તથા આપણા ભૂતપૂર્વ આચાર્ય શ્રી પરમાભાઈ સાહેબ તથા અન્ય શિક્ષકો અને ગામમાં પધારેલ તમામ ગ્રામજનો, બાળકો, સર્વેનું નવી પાલડી શાળા વતી પહેલાં તો સ્વાગત કરું છું. અને ગામજનોને જે મારા પ્રત્યે જે પ્રેમ ભાવ, જે મારી લાગણીને માન આપી મારું સન્માન કર્યું છે એ ખૂબ બહુ સરાહનીય છે. અને ગામ લોકોને જે મારું સન્માન કર્યું છે એ ખરેખર મારું નહીં કર્યું, પણ મારા માતા પિતાએ આપેલા સંસ્કાર અને એના જે પેલા આપેલા એના જ થઈ શકે છે. તો હું ગામજનોને મારી એક જ વિનંતી કે જેવી રીતે મારું સન્માન કર્યું છે એવી રીતે હું તમારા બાળકોનું સન્માન જોવા માગું છું. માટે તમે સર્વે તમારા બાળકોને એટલું શિક્ષણ આપો, તમારા બાળકો પણ આગળ વધે અને મારું સ્થાન લઈ શકે એવો દરેકને હું વિનંતી કરું છું. બીજું, તમારા બાળકોનું પણ સન્માન થાય, કારણ કે જો બાળકો અશિક્ષિત રહેશે તો એ મોટા થયા પછી પણ તમને માફ નહીં કરે અને તમે પોતાને પણ માફ નહીં કરો કે મારું બાળક ખરી રીતે આજે ભણ્યું નથી, એટલા માટે તમને જિંદગી પર અફસોસ રહેશે. માટે તમામ વાલીઓ પોતાના બાળકો પ્રત્યે ધ્યાન રાખે અને બાળકોને સારું શિક્ષણ આપે. જે રીતે મને આ રીતે સન્માન કર્યો એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર. હું એમનો ઋણી રહીશ અને ગામને પણ મારી જ્યારે જરૂર પડે ત્યારે હું ગમે ત્યારે એમના શિક્ષણ પ્રત્યે મદદરૂપ માટે તૈયાર રહીશ. ગામે જે સન્માન કર્યું બદલ સૌનો આભાર.
કુરેચા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી કરવા માંગે છે. તો આ પ્રસંગને આપણે તાળીઓથી વધાવીશું કે પોતે પોતાની ગ્રામ પંચાયતની ગરિમા જાળવી રાખી છે. બાપુજી નહીં, ભરથરી પારખાનભાઈ વાઘેલા લક્ષ્મણ.
25 વર્ષથી એમની જેમાં બાળકોને લેવા માટે નવી પાલડીના ઘર ઘર, કુટુંબ દીઠ અને ખેતરોમાં ફરીને બાળકોને જાળવી રાખી અને આ શાળા પણ આજે જાળવી રાખી છે. અને એના સાક્ષી હાલના બેઠેલા સરપંચ શ્રી સાહેબ પણ છે.
હવે ગામના પ્રથમ નંબરના નાગરિક એવા સરપંચશ્રી અને અમારા ઘટક સંઘના અને આજીવન એમને નેતા કહેવા કે કર્મચારી કહેવા, હું તો એમને નેતૃત્વ શક્તિના એક સ્ત્રોત કહું છું, એવા વાલુભાઈ, મનજીભાઈ, વીરાભાઈ, ગણપતભાઈ, પ્રજાપતિભાઈ અને કેન્દ્ર શાળાના આચાર્ય સાહેબ અને સીઆરસી ભાઈ શ્રી બાણિયાભાઈ અને સામે બેઠેલા મારા સૌ ભાઈઓ, બહેનો, ગામ લોકો. શમશેરભાઈએ 25 વર્ષ સુધી સેવા આપી, પણ આ શાળાને એમણે પોતાનું ઘર ગણ્યું છે. શાળામાં એમને બાળકો માટે તો જે કોઈ કર્યું છે આપણે જોઈ શકીએ છીએ, પણ ગામના 5 સમાજોમાંથી કોઈ પણ સમાજને ક્યારે કંઈક પીડા હોય, મુશ્કેલી હોય અને શાળામાં જઈ અને શમશેરભાઈને વાત કરી છે કે મારે આટલી ભીડ છે, સામાજિક પ્રસંગ છે, દવાખાનું છે, તો પણ એમણે યથાશક્તિ એમને મદદ કરી છે, ઉદારતાનો હાથ લંબાવ્યો છે. એ આજે આપણે જાણી, પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે, એવા નિરાભિમાની સમરસ સૌ સમાજોને સાથે લઈને ચાલનારા અને એમનું આજે ગામ લોકોએ પાંચે સમાજે ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું છે, જોઈ શકીએ છીએ. અને એમનો પરિવાર, બે દીકરીઓ, બે દીકરા, એ પણ વેલસેટ છે, એટલે એમની સેવાનું માલિકે એમને અહીં ફળ આપ્યું છે. અને નિવૃત્તિ પછી શરીર તો સશક્ત છે, તંદુરસ્ત છે અને ઇસ્લામ ધર્મની મોટામાં મોટી યાત્રા, મોટામાં મોટું તીર્થ મક્કા મદીનાની યાત્રાએ પણ જઈ રહ્યા છે. એ પણ એક ગૌરવની વાત છે કે આવું સૌભાગ્ય બહુ ઓછા વ્યક્તિઓને સોંપડે છે અને એ સૌભાગ્ય એમણે સોંપડ્યું છે, એટલે માલિકની મહેર છે. ત્યાં એ પોતે પોતાના જીવનનો ખૂબ એક સારો તીર્થ કરે છે અને તીર્થમાં આપણા બધા વચ્ચે ખૂબ શુભેચ્છાઓ પાઠવું કે આ તીર્થ રંગે ચંગે ખૂબ આનંદથી એમ ખેમ પોતે આપણી વચ્ચે આવે એ બદલ માલિકની પણ આપણે દુઆ કરીએ. આ ડોહોને પણ આટલી ઉંમરે તમે બોલાવો છો, હું આવકારો છો, આટલા 15-16 વર્ષે આ બધા નિવૃત્તોને, એટલે કેન્દ્ર શાળાના આચાર્યને પણ બિરદાવું છું કે તમારી શોભા છે કે હમણાં આ ડોહોને ચી દિશામાં પડ્યા હોય કોણ જાણે. તમે બોલાવવાનું તક આપી, બધાનો દર્શન કરવાનો લાભો આપ્યો એ બદલ કેન્દ્ર શાળાના આચાર્ય અને પરિવારનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
સ્થિતિ આજથી 30 વર્ષ પહેલાની હું કહું તો આ પીડાસરના આપણે એક જોશી સાહેબ ઘણી આજે શિક્ષક તરીકે શાળામાં હતા અને એમની બદલી નિવૃત્ત થયા, એનો ચાર્જ કોઈ લેતો હતો અને મોનજીબી સાહેબને પરણી બી ચાર્જ ચલાવ્યો હતો. મોનજીબી શું થાય? તો થોડું બધું થાય, કોઈ ન મળે ટેબલ, ન ખુરશી, કોઈ પણ વસ્તુ નથી. અને જ્યારે શમશેરભાઈ આ સ્કૂલમાં આવ્યા અને ખરેખર યાદ કરું વિશ્રામભાઈ, એમની જોડી હતી, આજે આપણી વચ્ચે નથી, ખરેખર એમની પણ ખોટ નડે છે.
આ બે આ શાળાની અંદર ખૂબ વિકાસ કર્યો છે. અને ખરેખર જેમ પરમારભાઈ સાહેબ કીધું, વચ્ચે એક સરકાર એવી યોજના લાવતી હતી કે ભાઈ 30-35થી ઓછો બાળકો હોય તો આ શાળા મર્જ કરવી અને પાલડી પેલી પાલડી બે ભેગી એક શાળા કરવી. પણ સતો ગ્રામજનોના સમજીભાઈ જ્યારે હોય ત્યારે વાલુભાઈ ગમે તે મારી શાળા બંધ ન થાય. આબિદભાઈ જેવા સરપંચ હતા તો પણ હમણાં કાયમ ભલામણ કરે કે ભાઈ આ શાળા ચાલુ રહે. અને ખરેખર શમશેરભાઈ જુઓ કે ખેતરે ખેતરે ગામમાં સંખ્યામાં હાથી ભાગ્યાના માણસોને પણ લાવી અને એમને ખૂબ જહેમત કરી. અને ખરેખર એમને આજે આ સંખ્યા નાનું ગોમ છે, પણ આખું ગોમ મૂકી એમનું સન્માન કરવા માટે એમનું કામ બતાવે છે. તો ખરેખર શમશેરભાઈ પોતાનું શીખ જીવન, લાંબુ જીવન, આયુષ્યનું જીવન એવી મારી શુભેચ્છાઓ. અને અમને પણ બોલાયા, અમારું સન્માન કર્યું એ બદલ આ શાળાનો, ગામનો પણ ખૂબ ખૂબ આભાર માનું.
ખૂબ સરસ. ત્યારબાદ હું વિનંતી કરીશ આબિદ ખાન એ બિહારી, સરપંચ શ્રી ઉમરેચા.
ગ્રામજનો, વાલા ભાઈ બહેનો, તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો, શમશેર ખાન પરમાર અહીં નવી પાલડી પ્રાથમિક શાળામાં 2007માં હું પણ અહીં આવેલો, લગભગ 4એક વર્ષ એમના જોડે કામ કર્યું છે અને એનો લાભ મને પણ મળ્યો છે. તો આજે વય નિવૃત્તિ પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો, એમનો ગામ વતી, સર્વે લોકો વતી, શિક્ષકગણ વતી, મહેમાનો વતી જે સન્માન કર્યું છે, અહીં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની શોભા વધારી છે, એ બદલ નવી પાલડી પ્રાથમિક શાળા ગ્રામ વતી અને સમસ્ત એસએમસી કમિટી વતી, સર્વે વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.